નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય ગણિત નવનીતનું અસાઇનમેન્ટ, જે તમારું વાર્ષિક પરીક્ષાનું અસાઇનમેન્ટ છે, તેમાંથી ચેપ્ટર 6 જે વિભાગ બીમાં આવેલું છે તેનું સોલ્યુશન મેળવીશું. આની અગાઉના વિડીયોમાં આપણે વિભાગ બીના ચેપ્ટર નંબર 1, 2 અને 4ના વિડીયો બનાવેલા છે. એ વિડીયો તમે ના જોયા હોય તો આપણી ચેનલ ઉપરથી જોઈ શકશો. આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર 6નું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1 છે, PQ અને RS એ બંને રેખાઓ છે જે એકબીજાને ઓ બિંદુમાં છેદે છે અને ખૂણો POR જેમ ખૂણો ROQ બરાબર 5:7 આપેલું છે, તો તમામ ખૂણાઓ શોધો. સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું તો એક રેખા PQ દોરીશું અને બીજી દોરીશું RS, અને બંને એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. હવે અહીંયા જ્યારે પણ ચોકડી એટલે કે એક્સ જેવી આકૃતિ બને ત્યારે અભિકોણ બને, તો અભિકોણની જે સામસામેની જોડ હોય એ સરખી થાય. તો અહીંયા બંનેની સામસામેની જે બાજુ છે, અહીંયા મેં ચોકડી કરીને બતાવી છે, એ બંને સરખી થશે અને ખરાની નિશાની કરી એ બંને સામસામેની બાજુ સરખી થાય. આવા દાખલા ગણવા માટે સૌપ્રથમ આપણે ધારવાનું કે ધારો કે પહેલી જે બાબત આપી છે POR એને 5x કહી દો અને ROQ આપ્યું છે એને 7x કહી દો, એવું ધારી લેવાનું છે. હવે તમે અહીંયાથી જુઓ તો POR અને ROQ એટલે કે આ રેખા છે અને એની ઉપર આ ખૂણો જે બને છે બે બાજુના એ. હવે તમે આકૃતિ જોશો તો તમને ખ્યાલ આવશે કે આ આકૃતિમાં તમને રૈખિક જોડના ખૂણા દેખાય. તો રૈખિક જોડના જે ખૂણા છે એના માપનો સરવાળો થાય 180, એટલે તમારે લખવાનું POR વત્તા ROQ બરાબર 180. બંનેને આપણે ધાર્યા હતા 5x વત્તા 7x બરાબર 180. બંનેનો સરવાળો 12x આવશે, એના બરાબર 180. 12 છે એ ગુણાકારમાં છે, એ ભાગાકારમાં જતા રહેશે, એટલે 180 ભાગ્યા 12 એટલે તમને મળશે 15. હજુ તમને એક્સની કિંમત જ મળી છે. હવે આપણે જે ધાર્યું હતું એ પ્રમાણે લખીશું કે POR બરાબર 5x ધાર્યા હતા તો 5 ગુણ્યા એક્સની કિંમત 15, 15 પંચું 75. POR અને SOQ બંને કેવા થાય? 75. એવી જ રીતે આ બાજુનો ખૂણો જોઈએ ROQ વાળો, તો ROQને 7x ધાર્યા હતા તો 7 ગુણ્યા 15, 15 સત્તા 105. ROQ અહીંયા છે તો એની સામેનો ખૂણો પણ તમે POS લખી શકો. તો બંને સામસામેના ખૂણા સરખા જ હોય, બંને કેવા હોય? 105. તો બે ખૂણાના માપ 75 75 આવશે અને બાકીના બે ખૂણાના માપ 105 અંશ આવશે, કેમ કે અભિકોણ હોવાથી સામસામેના ખૂણાના માપ સરખા થઈ જાય. પ્રશ્ન બીજો જોઈએ કે કિરણ AX એ ખૂણો BACનો દ્વિભાજક છે અને કિરણ AY એ XACનો દ્વિભાજક છે. જો ખૂણો BAY 60 અંશ હોય તો BAC શોધો. જ્યારે પણ આવા દ્વિભાજકવાળા દાખલા આવે ત્યારે સૌપ્રથમ એની આકૃતિ દોરવાની. આકૃતિમાં તમારે સૌપ્રથમ જે BAC છે, જેનો દ્વિભાજક AX છે, એ માટે પહેલાં BAC દોરવાનું. તો અહીંયા સૌથી પહેલાં આપણે ખૂણો BAC દોર્યો. હવે દ્વિભાજકનો મતલબ થાય છે બે સરખા ભાગ કરે. તો હવે જુઓ, BAC આના બે સરખા ભાગ કરનાર કોણ છે? તો AX, કેમ કે એનો દ્વિભાજક છે. તો એમાંથી નીકળતો અને એક્સ બિંદુ સુધી એક રેખા કિરણ આપણે દોરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ કિરણ AX આના બે સરખા ભાગ પાડી દે. ચલો, પછી એની પછી આપેલું છે કે AY એ XACનો દ્વિભાજક છે. AY એટલે કે એમાંથી નીકળતો વાય સુધીનું બિંદુ એ XACનો દ્વિભાજક છે, એટલે આટલા ખૂણાના બે સરખા ભાગ કરે છે. હવે જ્યારે પણ દ્વિભાજકવાળા દાખલા આવે ત્યારે જે પણ આખો મોટો કૌંસ છે એને આપણે 2x ધારવાનું છે. કેમ? કેમ કે એના દ્વિભાજકમાં અડધા અડધા કરીશું ત્યારે આપણને કોઈ તકલીફ પડવી જોઈએ નહીં. તો સૌપ્રથમ આપણે ધારીશું કે ધારો કે BAC આ જે મોટો ખૂણો છે એને આપણે આખો 2x ધારી લઈએ. જો આખો 2x હોય તો એના બે સરખા જે આપણે ભાગ પાડ્યા તે એક્સ દ્વારા, તો આખો 2x હોય તો બે થઈ જઈને એક્સ એક્સ થઈ જાય, અડધા અડધા ભાગ. હવે આટલું એક્સ મળે. પછી એવું લખ્યું હતું કે આ આખો જો એક્સ હોય, ઉપરનો ભાગ એક્સ, નીચેનો એક્સ. હવે નીચેનો જે છે એના પણ બે ભાગ પાડે છે, તો x by two x by two એટલે કે એક્સના ભાગે બે, એક્સના ભાગે બે, અડધા અડધા થઈ જાય. હવે આ જે લખ્યું છે ને એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તમે અહીંયાથી જુઓ તો જે આ આખો જે બે ભાગ કરે છે એટલે આટલો અને આટલો ભાગ સરખો હોય. પછી અહીંયા જે એક્સ છે એનાય બે ભાગ પાડો તો આ ભાગને આ ભાગ પણ સરખો હોય. એ વિગતો આપણે અહીંયા લખી છે કે દ્વિભાજક હોવાથી બધા ખૂણા જે ભાગ પડે છે બે બે ખૂણાઓ સરખા હોય. તો એક્સ આનો દ્વિભાજક હોય BACનો દ્વિભાજક AX હોય તો ઉપરનો ખૂણો અને નીચેનો ખૂણો સરખો થાય, તેના નામ લખી શકાય કે BAX ઉપરનો ખૂણો અને નીચેનો ખૂણો લખવો હોય તો XAC, આ બે સરખા થઈને બંનેને આપણે 2x આખું હતું તો અડધા અડધા થઈને એક્સ થશે. એવી જ રીતે જે AY છે એ કોનો દ્વિભાજક છે? તો XAY અને YACનો દ્વિભાજક છે. તો XAY અને YAC બે સરખા અને બેયનું આખું એક્સ હતું તો અડધા અડધા થઈને x/2 લખી શકાય. હવે તમને રકમમાં આપેલું છે BAY 60, BAY. હવે ધ્યાનથી તમારે આકૃતિ પ્રમાણે જોવાનું. BAY આટલું જુઓ તો એ તમને કેટલું આપ્યું છે? 60. એનો મતલબ શું થયો કે એક્સ વત્તા એક્સ ભાગ્યા બે, બેનો સરવાળો કરો ત્યારે 60 મળે છે. તો આપણે લખીશું કે BAY એટલે શું છે? ઉપરનો ખૂણો અને વચ્ચેનો ખૂણો, એટલે BAX અને XAY. તમે આકૃતિ જોશો તો તમને ખ્યાલ આવી જશે. તો એક્સ વત્તા એક્સ બાય ટુ બરાબર 60. હવે ધ્યાનથી જોજો, અહીંયા એક્સના છેદમાં કશું નથી તો એક વિચારવાનું. ચોકડી ગુણાકાર કરીએ તો બે એકા બે એટલે ટુ એક્સ અને એક એકા એક એટલે એક્સ, અને છેદમાં બે એકા બે, અને આ બાજુ 60ના 60. હવે બે એક્સ અને બીજો એક્સ એમાં ઉમેરી દઈએ તો ત્રણ એક્સ બને. બે ભાગાકારવાળા બરાબરની ઓલી બાજુ જાય તો ગુણાકારમાં, એટલે 60 ગુણ્યા બે 120 થઈ જાય. થ્રી એક્સ છે એમાંથી તગડો ભાગાકારમાં જતો રહે તો 120 ભાગ્યા ત્રણ એટલે ચાર તેરી બાર અને પાછળનું મીંડું લગાવીએ એટલે એક્સની કિંમત તમને 40 મળે. હવે આપણને રકમમાં પૂછેલું છે કે BAC શોધો અને એના બરાબર આપણે ટુ એક્સ ધારેલું હતું. તો એક્સની કિંમત 40 આવી તો ટુ એક્સની અંદર કિંમત મૂકી તો બે ગુણ્યા ચાલીસ 80 મળે. દાખલા નંબર ત્રીજો જોઈએ, તેમાં લખેલું છે કે ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ છે. તમને એટલું યાદ હોવું જોઈએ કે પૂરક કોણનો સરવાળો 180 અંશ થાય. તો ખૂણો એક્સ વત્તા ખૂણો વાય બરાબર 180, બંને પૂરક કોણ છે એટલે. હવે એને માટેનું માપ પણ તમને આપેલું છે. ખૂણો એક્સ બરાબર 25 અને ખૂણો વાય બરાબર 11, જેમમાં પણ આપ્યું હોય અથવા તો 25 એક્સ અને 11 એક્સ એવું આપેલું હશે. તમારે ટૂંકમાં બંનેનો સરવાળો જ કરવાનો છે. તો 25 એક્સ વત્તા 11 એક્સ બરાબર 180, બેનો સરવાળો થશે 36 એક્સ બરાબર 180. 36 છે એના ભાગાકારમાં જતા રહે તો 180 ભાગ્યા 36 એટલે વધે 5. હવે એક્સની કિંમત 5 મળી ગઈ, બંનેની અંદર કિંમત મૂકી દઈએ તો ખૂણો એક્સ જે હતો 25 એક્સ આપેલું હતું તો 25 ગુણ્યા 5 125 થઈ જાય અને ખૂણો વાય શોધવો છે તો 11 એક્સ હતા તો 11 ગુણ્યા 5 એટલે 55. તો એક્સ અને વાયની કિંમત તમને મળી ગઈ. દાખલા નંબર 4 જોઈએ.
ફરીથી જે પહેલો દાખલો હતો એની જેવો જ કોન્સેપ્ટ છે કે PQ અને RS પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. જો POR 55 હોય અને QOS 2x minus 5 હોય તો એક્સની કિંમત શોધો. PQ અને RS પરસ્પર ઓ બિંદુમાં છેદે, આવો શબ્દ આવે એટલે તમારે અભિકોણની જોડ બને. હવે તમને જે માપ આપ્યું છે એ આપણે લખીએ. POR એટલે કે POR આટલું 55 છે અને QOS 2x minus 5, QOS 2x minus 5. હવે આગળ પહેલો દાખલો જો તમે ધ્યાનથી જોયો હશે તો યાદ આવશે કે અભિકોણોના સામસામેના ખૂણા સરખા થાય, એટલે કે 55 બરાબર 2x ઓછા 5. POR બરાબર QOS પણ લખીને પછી તમે એની કિંમત લખી દો. હવે માઇનસ 5 છે, બરાબરની આ બાજુમાં આવી જાય તો પ્લસ 5 થઈ જાય, એટલે 55 ને 5 60 થશે બરાબર 2x. બગડો અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં જતો રહે, તો 60 ભાગ્યા 2 એટલે 30 વધે. તમને એક્સની કિંમત જ માગી છે, જે જવાબ આવશે 30. દાખલા નંબર 5 જોઈએ. ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. એનું માપ આપ્યું છે ખૂણો એ બરાબર ખૂણો બી વત્તા 20, એટલે કે 20 બી ખૂણામાં 20 ઉમેરીએ ત્યારે એ મળે છે, તો એ અને બી શોધો. હવે જ્યારે પણ કોટિકોણ હોય ત્યારે કોટિકોણનો સરવાળો 90 અંશ થાય એટલું યાદ રાખવાનું. પૂરક કોણ હોય તો 180 થાય. તો અહીંયા કોટિકોણની વાત છે તો ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 90. હવે એ માટે તમને અહીંયા સૂત્ર એટલે કે કિંમત આપી છે, એની જગ્યાએ તમારે શું લખવાનું છે? ખૂણો બી વત્તા 20. તો એની જગ્યાએ ખૂણો બી વત્તા 20 લખ્યું. આ ખૂણો બી એમનો એમ કોપી કર્યો બરાબર 90. હવે જુઓ તો ખૂણો બી વત્તા ખૂણો બી એટલે બે વખતનો ખૂણો બી. આ 20 આ બાજુ પ્લસ હતા, ઓલી બાજુ જાય તો માઇનસ થઈ જાય. બે ખૂણો બી બરાબર 90માંથી 20 કાઢીને 70 મળ્યા. બે ગુણાકારમાં છે, ભાગાકારમાં જાય તો 35 મળશે. બી તમને 35 મળી જાય પછી તમારે આની અંદર જ કિંમત મૂકવાની. ખૂણો એ બરાબર બી વત્તા 20 હતો તો બીની જગ્યાએ 35 વત્તા 20 એટલે મળી જાય 55. છઠ્ઠો દાખલો જોઈએ. કિરણ EX એ ખૂણો DEFનો દ્વિભાજક છે અને કિરણ EY એ ખૂણો DEXનો દ્વિભાજક છે. જો DEX 42 હોય તો YEF અને DEF શોધો.
જેવું આપણે આગળ એક દાખલો હતો એની જેવું જ કરવાનું છે. સૌપ્રથમ જે પણ આખું આપેલું છે DEF એ દોરી દેવાનો, તો DEF અને એના બરાબર ધારી લેવાનું 2x. હવે એનો દ્વિભાજક કોણ છે? તો EX. તો EX આપણે દોર્યો તો આટલો ભાગ અને ઉપરનો આટલો ભાગ ને નીચેનો આટલો ભાગ જે એક્સ એક્સ થઈ જાય. આખો જો 2x હોય તો એના અડધા અડધા ભાગ એક્સ એક્સ થઈ જાય. હવે બીજી રકમ આપી છે એની જોડે EY એ DEX આટલાનો દ્વિભાજક છે ઉપરના ભાગનો. આના બે ભાગ કરો તો x by two x by two આવે. હવે તમને રકમમાં જે વસ્તુ પૂછી છે એ આપણે લખીશું. તમને DEXની કિંમત આપી છે, DEX આટલાની કિંમત આપી છે 42. આ આખો ભાગ છે 42. તો આ અડધા અડધા થઈ જાય 21 21. તો સૌથી પહેલાં આપણે આગળના દાખલામાં લખ્યું તે પ્રમાણે બધું લખીશું કે EX એ આખા DEFનો દ્વિભાજક હોવાથી આટલું બરાબર આટલું, એટલે ખૂણો DEX વત્તા XEF અહીંયા લખ્યું છે એ બંને શું થશે? એક્સ થઈ જશે. હવે EY જે છે એ કોનો દ્વિભાજક છે? તો DEXનો દ્વિભાજક છે. તો DEY વત્તા YEX બે સરખા થાય અને એની કિંમત છે x ભાગ્યા 2 x ભાગ્યા 2. હવે તમને રકમમાં DEX 42 આપેલું છે, એનો ઉપયોગ કરીએ. જો DEX આટલું 42 હોય આખું થઈને, તો એમાંનો x by two કેટલું થઈ જાય? તો 21. હવે YEF માગેલું છે, તો YEF તમે આકૃતિમાં જુઓ, YEF એટલે આટલો ભાગ, તો એમાં x by two આવે અને એક્સ પણ આવે. હવે જે એક્સ હતો એના બરાબર 42 હતા અને એક્સ બાય ટુ બરાબર 21 હતા, તો એક્સ બાય ટુ વત્તા એક્સ એટલે 21 વત્તા 42, બેનો સરવાળો કરો એટલે 63 મળે. અને આગળ DEF શોધવાનું હતું, જે DEF આખો જે છે ખૂણો મોટો, એના બરાબર તો આપણે 2x ધારેલું જ હતું, તો 2 ગુણ્યા એક્સ એટલે કે 2 ગુણ્યા 42, જવાબ આવશે 84. તો એની પછી છેલ્લો પ્રશ્ન છે સાતમો, વ્યાખ્યા લખો. બહુ જ સહેલી રીતે ટૂંકમાં વ્યાખ્યા લખી છે. એક બે વ્યાખ્યાઓ જ અઘરી અને મોટી છે. એમાં પહેલો પ્રશ્ન છે સમરેખ બિંદુઓ. તો એક જ રેખા પર આવેલા બિંદુઓને સમરેખ બિંદુઓ કહે છે.
વિપરીત કોણ છે તો જે ખૂણાનું માપ 180થી 360ની વચ્ચે હોય એવા ખૂણાને વિપરીત કોણ કહે છે. પૂરક કોણ પૂછે તો લખવાનું, જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તેવા ખૂણાને એકબીજાના પૂરક કોણ કહે છે. અહીંયા એકબીજાના શબ્દ ખાસ આવવો જોઈએ. કોટિકોણ સહેલો છે, આપણે આગળ દાખલામાં પણ ઉપયોગ કર્યો હતો કે જે બે ખૂણાના માપનો સરવાળો 90 થાય તેવા ખૂણાને એકબીજાના કોટિકોણ કહે છે. અભિકોણો જે આપણે ચોકડી જેવી આકૃતિ આવતી હતી, બે રેખાઓ એકબીજાને ઓ બિંદુમાં છેદે તો સામસામેના ખૂણાઓની જોડ છે એ સરખી થાય. બસ એના આધારે જ આપણે વ્યાખ્યા બની છે કે જ્યારે બે રેખાઓ એકબીજાને કોઈ એક જ એટલે કે સામાન્ય કોમન બિંદુમાં છેદે, એટલે કે એમનું છેદ બિંદુ એક જ હોય, ત્યારે બનતા સામસામેના ખૂણાઓની જોડ સરખી હોય, એટલે આ ખૂણો અને આ ખૂણો સરખો થાય. એવી જ રીતે અહીંયાનો ખૂણો અને અહીંયાનો ખૂણો સરખો થાય. અને જે પાસ પાસેના ખૂણા હોય એ કેવા બને? રૈખિક જોડના ખૂણા બની જાય, તો તેને અભિકોણ કહે છે. તમે એક બે વાર વાંચશો એટલે યાદ રહી જશે. ખૂણાઓની રૈખિક જોડ, તો એને માટે તમારે સૌથી પહેલાં આસન્ન કોણ સમજવો પડે. વ્યાખ્યા લખવા માટે તમે ડાયરેક્ટ લખી શકો કે જો બે આસન્ન કોણના સામાન્ય ન હોય તેવા ભુજ એક રેખા બનાવે તો તેવા ખૂણાઓની જોડને રૈખિક જોડના ખૂણા કહે છે. એટલે કે એક સીધી રેખા હોય અને બીજી એક આડી રેખા હોય તો અહીંયાનો ખૂણો વત્તા અહીંયાનો ખૂણાનો સરવાળો 180 થાય, તો રૈખિક જોડના ખૂણાઓના માપનો સરવાળો પણ 180 થાય છે. પૂરક કોણમાં પણ 180 જ હોય. હવે આસન્ન કોણની વ્યાખ્યા જોઈએ તો બે ખૂણાઓનું શિરોબિંદુ એક જ હોય, એટલે કે કોઈ પણ ખૂણો બન્યો હોય પણ એનું શિરોબિંદુ તો એક જ હોય, એટલે એક ખૂણો ઉપરનો વિચારો અને બીજો ખૂણો નીચેનો વિચારો. તો આ બે ખૂણાનું શિરોબિંદુ અહીંયા છે આગળના ભાગમાં અને એ સમાન હોય અને એક ભુજ સામાન્ય હોય, એટલે આ ખૂણા માટે આ લીટી વચ્ચે આવે છે અને નીચેનો ખૂણો દોરવાની કોશિશ કરું તો પણ વચ્ચેની લીટી આવે છે, એટલે કે એક ભુજ સામાન્ય હોય અને બીજું ભુજ સામાન્ય ન હોય, તે બંને અલગ અલગ બાજુએ આવેલા હોય તો એને આસન્ન કોણ કહેવાય. પરંતુ એકબીજાની જો વિરુદ્ધ દિશામાં આવેલા હોય તો એ રૈખિક જોડ પણ બને. તો આ રીતે તમે થોડુંક વાંચશો એટલે યાદ રહેશે. અને ગુરુકોણની વ્યાખ્યા ફરીથી સહેલી વ્યાખ્યા, જે ખૂણાનું માપ 90થી વધુ પણ 180 અંશથી ઓછું તેવા ખૂણાને ગુરુકોણ કહે છે. અને આ રીતે આપણે ચેપ્ટર 6નો સોલ્યુશનનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. હું આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ ઉપર આગળ ચેપ્ટર 4ના, ચેપ્ટર 2ના અને ચેપ્ટર 1ના વીડિયો પણ મૂકેલા છે. જો તમે ના જોયા હોય તો જોઈ લેજો અને બહુ જ ઝડપથી ચેપ્ટર 7, 8 અને આગળના જેટલા પણ વીડિયો બનાવવાના છે ચેપ્ટરના એ બધા ઝડપથી આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો વિડીયોને નિહાળતા રહેજો અને સારી મજાની કોમેન્ટ કરજો, જેથી અમને પણ વીડિયો બનાવવાનો આનંદ થાય અને તમારા માટે જેમ બને એમ વહેલી તકે વીડિયો મોકલી શકીએ. આવજો, ધન્યવાદ.